ભુજમાં ટપકેશ્વરી ખાતે સંસ્કૃત પાઠશાળા સંચાલિત હાટકેશ સેવા અને અંબિકા મહિલા મંડળ દ્વારા શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ માસ નિમિત્તે ટપકેશ્વરી ખાતે સક્રાદય સ્તુતિ તેમજ મહિમન પઠન, આરતી સાથે સંસ્કૃતિ વિવિધ પ્રતિજ્ઞા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. સંસ્કૃત દિનની સાપ્તાહિક ઉજવણી સાથે પ્રતિજ્ઞા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સંસ્કૃત પ્રચાર કચ્છમાં 100 વર્ષના આરે પોતા છીએ. સ્વામિનારાયણ મંદિર સંસ્કૃત પાઠશાળા, પછી ભુજ છઠ્ઠી બારી પાસે હાલે છે, એ પાઠશાળા 1966થી હાલે છે. અને સ્વામિનારાયણ મંદિર અને માજીબાની પાઠશાળા અને મારાવસીની જે પાઠશાળા ચાલતી તેને 100 વર્ષને આનંદ થાય છે કે પૂરું થાય છે, ત્યારે ગુજરાત સરકારે પણ આ વખતે સંસ્કૃત શોભાયાત્રા પણ કાઢી હતી. ત્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં રક્ષાબંધનના દિવસે આપણે સંસ્કૃત દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ટપકેશ્વરી ખાતેથી સંસ્કૃત ભાષાની સપ્તાહનો પ્રારંભ આપણે શુભ કર્યો છે. ભુજમાં બ્રજ ગુજરાત સંસ્કૃત પરિષદ અમદાવાદ દ્વારા પ્રબોધથી કરીને પ્રાજ્ઞ સુધી પરીક્ષાઓ લેવામાં આવે છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને બાળકો પરીક્ષામાં બેસે છે. ભુજના શિવાનંદજી પાઠશાળામાં પણ એવા શાસ્ત્રીઓ અને શિક્ષકો થઈ ગયા છે, એને હું આજે વંદના કરું છું. પ્રાસંગિક લેખ મેં લખ્યો છે. આજે કચ્છ જિલ્લામાં જે કોહલી સાહેબે 1 રૂપિયામાં ભારતીય સંસ્કૃત સમાન આપી ગયા છે, તેમાં વિનામૂલ્યે 30 વર્ષથી આશાબેન સંસ્કૃતના વર્ગો ચલાવે છે અને બચુભાઈ માસ્તર પછી મારું સ્થાન મળ્યું છે. ત્યારે ગઈકાલે પણ ગુજરાત સરકારનો કાર્યક્રમમાં અમારી જે નોંધ લેવાની એનું અભિનંદન આપું છું. બાળકો નાનપણથી જ સંસ્કૃતમય બને અને વર્ષમાં 2 વખત પરીક્ષા લેવાય છે, સપ્ટેમ્બર અને ફેબ્રુઆરી, જેમાં 600 600 વિદ્યાર્થી બેસે છે. તો ભુજ નહીં, કચ્છના સરહદી વિસ્તારમાં પણ હવે સંસ્કૃતનો પ્રચાર થાય છે અને સંસ્કૃત ભાષા થકી જ આપણી સંસ્કૃતિ ટકી રહેશે.
વિભાકરભાઈને જે ચલાવે છે, સંચાલન કરે છે, ખૂબ સારી રીતના કરે છે વર્ષોથી. અને હું પણ નાનપણમાં 12મા ધોરણમાં હતી ત્યારથી સૌથી નાની વયની વિદ્યાર્થીની રહી ચૂકી છું અને મેં ભૂષણ સુધીને પાઠશાળામાં અભ્યાસ કર્યો છે. ત્યારે બચુ માસ્તર હતા, એમની પાસે અભ્યાસ કર્યો છે અને બહુ સારી રીતના ચલાવે. સ્વામિનારાયણના સંતો બધા એમના લાભ લે છે અને સંસ્કૃત શીખે છે. વદતુ સંસ્કૃતમ, જયતુ સંસ્કૃતમ, અને ખૂબ સારી પ્રવૃત્તિ કરે છે. અને આપણે આ દેવભાષા સંસ્કૃતને આગળ વધારવી જોઈએ અને ખૂબ સારી બધા શીખે આપણા ભારતમાં અને વિકાસ પામે, આપણો દેવનો સંસ્કૃતિનો વિકાસ પામે એવી મારી ઈચ્છા છે.